ભગવાન સ્વામિનારાયણ ભાગવતની અંદર રોજ વંચાવતા દીનાનાથ ભટ્ટ ભાગવત વાંચતા આખું ભાગવત મોઢે બોલતા અંગ્રેજ સરકારો ઇન્કામ આપેલો ને અઢાર હજાર શ્લોક છે ભાગવત બધા કંઠસ્થ કરેલા સ્વામિનારાયણ ભગવાન એને પૂછ્યું કે તમે આખું ભાગવત મોઢે બોલો છો પેલાના માણસોને એમથી યાદ શક્તિ બહુ હતી કઈ ટેન્શન નહોતા મોક્ષનો શ્લોક કયો છે કે એવું તો કઈ વિચાર્યું નથી ભગવાન કે ત્રીજા સ્કંધ ની અંદર વાત આવે કે એમાં તો તેત્રીસ અધ્યાયો એકત્રીસ અધ્યાયો છે એમાં કયા અધ્યાયમાં મોક્ષની વાત ઓખી નાખ્યું ભગવાને વાત કરી કે એમાં છે ને વિસ્માસ અધ્યાયની અંદર મોક્ષની વાત આવે છે એમાં શ્લોકો ઘણાય બધાય છે ભગવાન કે પચીસમો શ્લોક છે પ્રસંગ મજરમ પાશ્રમ આત્માના કવિઓ વિદો સ એવો સાધુ તો કૃતો મોક્ષ દ્વારમ અપાવર મોક્ષ નું દ્વાર સંત બતાવ્ય હાચા સંત કપિલ દેવ ભગવાન ત્રીજા સ્ંધની અંદર કથા આવે છે એની માતા દેવહૂતિ કરદમ ઋષિ અને દેવહૂતિ ના લગ્ન થઈ ચુક્યા પાટણ તમે ની બાજુમાં ત્યાં કરદમ ઋષિ દસ હજાર વર્ષ તપ કરેલું છે ભારતના પાંચ સરોવર ઐતિહાસિક છે એમાં આ છે ભગવાન પ્રસન્ન થયા ને એને કીધું કે તમે માગો કે ભગવાન મારે ત્યાં જન્મ લઈને આવે આવું વરદાન માગ્યું એટલે કપિલ દેવ ભગવાને માતા દેવહુતી અને ઋષિ થકી જન્મ લીધો અને દેવહુતી માતા એના દીકરા ભગવાન કપિલ દેવ ને પૂછે છે કે મારો અબડા નો સ્ત્રી નો દેહ છે મને જાજુ કઈ સમજણ નથી નોલેજ તમે મને સમજાવો મારો મોક્ષ કેવી રીતે થાય ત્યારે કપિલ દેવ ભગવાન હું અમને શ્લોક બોલ્યો નહીં બોલ મારા સંતમાં પ્રીતિ કરજે તું એની માને મા હું ભગવાન છું તારું કલ્યાણ થઈ ગયું એમ નથી કીધું આજે આપણી સાફસુફી હોય ને છોકરાની બાળકની એની માં કરે એનો બાપનો માથો દે દેમ મન અવડાવે હમનો મોક હૃદયની શુદ્ધિ છે ને સંત કરે આપણી આખું શ્રીમદ ભાગવત તમે જુઓને સંત જ બધે બતાવ્યા છે જનક રાધાની કથા આવે છે સુખદેવજીની કથા આવે છે મૂળ કથા એવી આવે છે કે એક ભાગવતની શરૂઆત ક્યાંથી થાય છે હિન્દુઓ માટે મોટા મોટી જાત્રા હોય અઘરામાં અઘરી તો અમરનાથની છે હજારો મનુષ્યો વર્ષ દરમિયાન ત્યાં મૃત્યુ પામે છે સરહદ ઉપર છે ત્યાં અંદર ગુફા અમરનાથ ની મહાદેવજી બેઠા છે મહાદેવજીના છે ખોપરીઓ સામે પારવજીજી બેઠા છે પારવજીજી મહાદેવજી ને પ્રશ્ન કરે છે કે આ તમે બધી રૂંઠ માળાઓ પહેરી છે માણસ ની ખોપરી ની કોની ખોપરીઓ છે ત્યારે મહાદેવજી પારવજી ને કે છે ની પત્ની ને સતી ને કે આ ખોપરીઓ બધી તારી છે કે મારી કે તું મરી જા ને તારી તારી યાદગીરીમાં તારી ખોપરી હું ગળામાં પહેરી લઉં પારવજીજી બીજો પ્રશ્ન કરે છે કે તમારી ખોપરીઓ ક્યાં છે મહાદેવજી કે હું તો મરતો જ નથી હું તો અમર છું પારવજજી કહે છે એવું કેવું કે હું મરી જાઉં ને તમે અમર રહો મને એવું શીખવાડી દો ને હું એ મારું નહીં એ વખતે એને અમર વિદ્યાનું જ્ઞાન ત્યાં શંકર ભગવાન આપે છે એના ઉપરથી અમરનાથની જાત્રા આપણે કહી છે કુદરતી બરફનું લિંગ થાય છે ત્યાં પણ જ્ઞાન આપ્યા પાએ પેલા મહાદેવજી ચારે બાજુ જોયું અને પોતાનું એવું ઢમરૂ જોશથી વગાડ્યું કે પ્રાણીઓ, મનુષ્યો, પક્ષીઓ બધા ત્યાંથી દૂર દૂર જોજોનો જતા રહ્યા અમુક દવા અમુકને દેવાની હોય અમુક જ્ઞાન પાત્ર વગેરે લેને તો એનો દુરુપયોગ કરતા અને એ વખતે પારોજીજીને મહાદેવજી આત્માને પરમાત્માનો અમર આત્મા છે દેહ નાચવન છે એનું જ્ઞાન જ્યારે આપે છે અને પારુજી જેને થોડું ઝોલું આવી ગયું આંચવાનું જ્ઞાન એવું છે ને માણસને સુસ્કત આવી જાય થોડી વાર અને હોંકારો કોક બીજાઈ દીધો કથામાં મહાદેવજી આંખો ખોલી કે અવાજ બીજાનો આવ્યો મહાદેવજી આંખું બંધ કરીને જ જ્ઞાન દેતા પાર્વજીજી ઝોલે ચડેલા જગાડ્યા કે જ્ઞાન લેવા બેઠાને ઝોલા કેમ ખાવ કે મને ઊંઘ આવી ગઈ થોડી ઊંઘ આવી એનો વાંધો નહીં પણ હાંભળી કોણ ગયું અવાજ તો બીજાનો આવ્યો કે મને ખ્યાલ નથી ચારે બાજુ જોયું તો એક વૃક્ષની બખોલમાં પોપટનું બચ્ચું હતું ડમરું વગાડ્યું પણ પોપટના બચ્ચાને પાંખો ફૂટી નહોતી એટલે ઉડી નાખી ભાઈ ને લઈ અને એ વખતે ભગવાન શંકરે ત્રિશુળ માટે કે પાત્રતા વગેરે અને પોપટનું નું બચ્ચું ભાગવતના ના કથાકારો એવું કહે છે કે ઉડ્યું જ્ઞાનની પાંખો ફૂટી નહીં અને ત્રિશૂળ ગયું ને તો વ્યાસ ભગવાનની પત્ની વાટિકાજીના ગર્ભની અંદર આ પોપટના બચ્ચા જીવ અંદર પેહી ગયો અને એ પત્ની ને ગર્ભ રહ્યો વર્ષ સુધી સુખદેવજી માના પેટમાં રહ્યા નવ મહિને બાળક નો જન્મ થાય વ્યાસ કીધું કે તારી તો તો કેટલી ભારે ભારે લાગે આવો તમે આવું મને જાય માયા નું જગત નું બીક લાગે છે ભગવાન વેદ વ્યાસ અવતાર માં અવતાર છે અને એની કીધું કે હું તમને આશીર્વાદ આપું છું કે તમને બંધન નહીં થાય તમે હવે જન્મ લઈ લો પૃથ્વી અને સુખદેવજી જનિમાન એવા દોડવા મળ્યા ઓર ભર્યા ભાગ્યા વ્યાસ ભગવાન પોતે એનો દીકરા સુખદેવજી થયા જેની ભાગવત પરીક્ષિતને સાંભળ્યા ત્યારે એમને વ્યાસ ભગવાન કહે છે કે જાઓ તો ભલે જાવ તમે ગુરુ કરો ને તો તમે જનક રાજાને કરજો ભગવાનના દીકરા હતા સુખદેવજી એની જનકને ગુરુ કર્યા જનક તો આખા રાજ મોટું સામ્રાજ્ય ભોગવતા હતા મિથિલા મિથિલાનગરીનું એ રાજા કેવા હશે કહ્યો એનું મન કેટલું પવિત્ર અને સ્થિર હશે કેટલું ભગવાનમાં વળગેલું જીવન હશે એને અને સુખદેવજી જનકને એક પ્રશ્ન કરે છે કે તમે રાજ કરો છો ને વિદેહી છો તમને કોઈ બંધન નથી એનું શું કારણ ત્યારે જનક રાજાએ કીધું કે તમને જવાબ પછી આપું તમે જમી લો પહેલાં એને જમવા બેસાડ્યા પચ્ચીસ મણ પથ્થરની શીલા બાંધી ઉપર અને એક દોરાના આધારે લટકતી રાખી યોગ શક્તિથી જનક રાજા સુખદેવજી જમે પણ પથ્થર હામું જોવે કે આ પડશે નહીં તો ખલાસ થઈ જાય માથે લટકે શીલા દોરાના આધારે લટક જેમ્યા ના છે મે બાર જન જનક રાજાને પૂછું કે મને જવાબ આપો કે રાજ કરો છો ને નિર્બંધન કેમ રહ્યો છો કે પછી જવાબ આપો પહેલા હું તમને પૂછું કે તમે શું છે મે મને યાદ જ નથી કયા પાત્રમાં જેમ્યા મને આ પથ્થર દેખાતો છો મને જમમાં મન જ નથી છોડ જનક રાજા કે તમને જેમ પથ્થર દેખાતો ને મને કાળ દેખાય છે અખંડ કે હમણે મારું મૃત્યુ થશે મારું મન ક્યાં છે એમાં લાગતું જ નથી એટલે હું વિદેહી છું આપણે બધા છોટી ગયા છીએ ને સંસારમાં માયામાં

દીકરા દીકરો આ પરીક્ષિત રાજા જેની કૃષ્ણ ભગવાને ગર્ભની અંદર રક્ષા કરી કરીને બ્રહ્માસ્ત્ર એ પરીક્ષિત એક ઋષિ અપમાન કર્યું સમિક ઋષિ સમિક ઋષિ એને શ્રાપ આપ્યો અઠવાડિયામાં તને તક્ષક ના કડે ને તારું મૃત્યુ થાય એ વખતે રાજા નાસીપાસ થઈ ગયો હું કરું હવે અઠવાડિયું રહ્યું મારા માટે આપણા માટે અઠવાડિયું છે કે નવમો દિવસ એની ન વધારે અને પાંડવો ના હોળ વર્ષના સુખદેવજી ફરતા ફરતા નગ્ન અવસ્થામાં અમને ત્યાં પધાર્યા પરીક્ષિત નહીં ત્યાં સુખદેવજી આવ્યા પગમાં પડ્યા રડી પડ્યા રાજા કારણ કે મૃત્યુથી કોઈ પણ માણસ ઢીલા પડી એ વખતે એમને સુખદેવજી કહે છે કે તું રડે છો છે ને મને ખટવાંગ રાજાનો તો બે મૂર્તિમાં મેં કલ્યાણ કર્યું છે તારે તો અઠવાડિયું છે મારી સામે બેહ જા અન સન વરત લઈને બેસી જા અન નહીં ને પાણી નહીં હાથ દાડા હું જે પલોઠી ખોલી નથી જોલું ખાતું નથી અને સુખદેવજી કન્ટિન્યુસ ને હાથ દાડું ભાગવત સાંભળ્યું છે કન્ટિન્યુઅસ મોત આવે ને ત્યારે માણસને હું ગરમ થઈ જાય ઘણા બધા માણસો સાંભળવા આવતા હતા પણ પરીક્ષિતને ને અઠવાડિયું પૂરું થયું ને તક્ષક ના ગાયો કડવા શ્રાપતો ઋષિ અને એ વખતે રાજા પરીક્ષિતે હાથ ધરી દીધો નાગને હાથ ધરો ડંખ મારી દે મને જે રાજા મોતથી બી ગયો થો ને રાજા મૃત્યુ સામેથી ભેટવા તૈયાર થઈ ગયો મને કડી જાય તું તો મારા શરીર ને ડંખ મારીશ મારા આત્માને નહીં શરીર તો આમ થો આ માસ નો લોછો છે હાટકે ભરેલું એ છૂટી જશે મારો આત્મા ને કોઈ ડંખ નહીં મારે ઝેર નહીં ચડે મારો આત્મા તો ભગવાન ઘરે હવે જતો રહેશે આ હાથ દાડામાં રાજા પરીક્ષિત ને સુખદેવજી નિર્ભય કરી દીધો આપણે હાથ દાડા એટલો બધો ખર્ચો દેવાભાઈ કર્યો છે ને આપણે કથા સાંભળીએ છીએ ઘણા હગાવાલા આવ્યા છે કે ભાઈ અમારે વેવાય પારણ બે છે બે દાડા મોઢું દેખાડી કે આવ્યા નહીં કથા સાંભળવા આવ્યા છે કઈક ઉતારવાને લેવા આવ્યા છીએ આપણે મહાન પુરુષો મળે ને તારે જ ઉતાર થાય તમે ઘણા આયર ભાઈઓ બેઠા છે બારે બેઠા સ્વામિનારાયણ વાળા બેઠા તમે જેને ગુરુ કર્યા એ ગુરુ તમને અંધકાળે લેવા આવે એમ છે તો હું કરવાના ગુરુ નહીં ગુરુ કર્યા પછી મોક્ષ ન થાય તો ગુરુ કરવાનો હું ફોટા રાખી મનુષ્ય અવતાર થી આપણો મોક્ષ થવો જોઈએ ભગવાન લેવા આવવા જોઈએ આપણને આ બધા બેઠા છે બારી ના ગણાય તમે કયા ધર્મમાં જાવ છો ને કઈ અગત્ય એનું કઈ નહીં તમે કયા દવાખાનામાં દાખલ થાય એ અગત્યનું છે કે રોગ મળે અગત્યનું તમારો છોકરો કઈ સ્કૂલમાં જાય એ ડિગ્રી મળે એમ એમ તમે કયા સમ્રાજયમાં ગયા અગત્યનું છે કે તમારું કલ્યાણ થઈ અગત્યનું તો કલ્યાણનો કોણ પૂછે છે તમે સમ્રાજયમાં જાવ છો કોઈ પણ માતાજીના મહાદેવમાં જૂના મંદિર નવા જ્યાં જાતા હોવ ને તમારા મોક્ષ તમારા હાથમાં આવ્યો છે તમે સાચી પ્રાદ્યને બોલક મને ભગવાન દેડવા આવશે ઉપર ઉપર બોલે હો ખરી કોણ કહે ભગવાન લઈ જશે થોડીવાર પછી હું બોલે માર જીવનો ઉચા લઈ જશે તો કોને લઈ જાય મોક્ષ માટે કોઈ રસ્તો જ નથી ક્યાંય તારી હુકાઈ જાઉ તપ કરીને તમે માળા હજાર ફેરવો કાય મંદિર બાંધ્યો તોય નહીં થાય તમે નિહાળ બાંધ્યું એટલે ગેસ્યુ ન છે દવાખાનું બાંધ્યું એટલે નિરોગી ના થઈ જાઓ માન મળે તમને દાન આપો પણ મોક્ષ માટે તો કરવું જ પડે તમારે તમારે જ કરવું પડે કોઈ કરી નહી આ અને નો ગમે હું તમને એક પ્રસંગ કહું દેવાભાઈ કે ચાલીસ નહીં પણ તમારે 80 વર્ષ સુધી એક ઝૂંપડામાં રહેવાનું માગી સાસ ન મળે ને મજૂરી કરવાની તડકામાં અને એક બંગલો છે પચીસ કરોડનો બેલેન્સ છે રે બે વીઘામાં બંગલો છે એસી આરકડી હિંચકા બગીચા બધું સુખ દુનિયાના બધા ભોગવી બંગલામાં રેક નહી માણસ ઝુંપડા કોઈ રહેવા જાય બંગલાવાળા વાળા મરે ને એને જમ લઈ જશે અને ઝુંપડા વાળા મરે ને એને ભગવાન વિમાન લઈને તેડવા આવશે તેમ શે માં રહેવા તૈયાર ઝુંપડા તો એ દુઃખ હોય એસી વર્ષ વેઠવા સ્વીકારી લીધું ને તો થોડોક સત્સંગ સ્વીકારી લો એકાદશી રહ્યો માળા કરો મંદિરે જાઓ આરતીમાં માં જાઓ વ્યસન મૂકો થોડોક પ્રકૃતિ મૂકો આપણી તો એ આપણે છોડવા તૈયાર નથી જ તૈયાર આપણે સેટ થઈ ગયું ભાઈ હાલો બીજું તમને પૂછું તમે બોલો આ સભા બાબતે કે ભગવાન અને ધર્મને મૂકીને તમે શું મળે સુખી થાવ બોલ તમારા હાથમાં હું આવે તેમ સુખી થઈ જાવ છે કોઈ જવાબ દેતા માણસ કોના માટે દોડે છે ભાઈ આ શું બોલી ગયો તને અંદર તું નો થોડી જ મોટો થઈ પૈસા માટે પૈસાને પગ નથી પણ આપણા પગ તોડાય નકે તોડાય તોડાય બરાબર છે ને પૈસા ને પગ છે બધાને પગ તોડાવે દોડાવે કોણ તોડાવે પૈસો દોડાવે

પૈસો નહીં મોજ ઘરે નહીં જવાનું ગામમાં નહીં જવાનું જોડમાં રહેવાનું અમે આવ્યા સ્વામી જો રસોઈ કરવા મળ્યા પણ વગર પગારે કેટલા ફોજ કામ કરી હું અમને આપે છે અમારો મોક્ષ આજે નવસો ને ત્રીસ સાધુઓ છે દુનિયાની કોઈ સંસ્થામાં નથી એટલા પવિત્ર ધનશ્રીના જાગી સાધુ અને બ્રહ્મચારીઓ છે રાવણે દસ હજાર વર્ષ તપ કર્યું ને વાસના નથી ગઈ એની મહાદેવજી પ્રસન્ન થયા બ્રહ્મા પ્રસન્ન થયા અને દસ હજાર વર્ષ તપ કર્યું છે રાવણે તો સીતા ને લેવા ગયો કે નથી ગયો પાપે ના હૃદય માંથી ગયા છે ઝાડ ને કાપી નાખો પણ મૂળિયા વળગેલા જમીન થી ફૂટે ઇન્દ્ર રાજે હો યજ્ઞ કર્યા યશ્વમ યજ્ઞ તો ગૌતમ ઋષિના ના ઘરમાં ગયો બિલાડો છે પાપ કર સ્વર્ગ નો રાજા ઇન્દ્ર આ વાસનાના ના છે ને એ નાશ નો જાય ને ક્યાં હોતી મોક્ષ ના અને આ પણ છે નો ટળે મહાન પુરુષની ની ભગવાન સાથે નું કનેક્શન એના હૃદય ભગવાન પ્રગટ થઈ એનું બળ એના આશીર્વાદ એની કૃપા અને એના આશીર્વાદ કૃપા થાય એના માટે એના નિયમ પાડવાના નિયમ માં રહીએ આપણે તો મહાન પુરુષો રાજી થાય ને એના કૃપાથી જ સત્સંગ આપણો થાય કોઈ રસ્તો જ નહીં આપણા કુટેઓ આજે બધું જ આપણામાં ભરેલું નથી ભર્યું કોણ કાઢે સત્સંગ થી જ નીકળે આપણું મોક્ષ માટે કોઈ રસ્તો જ નથી આ માહિતી જ્ઞાન છે તો માહિતી છે સબરીભાઈ ક્યાં પારણે ક્યાં પ્રવચન કર્યું ક્યાં યાત્રા કરીને ક્યાં યજ્ઞ કર્યો ક્યાં દાન પૂન કર્યા નિહાળે ભાળી ને સબરીભાઈ જિંદગી ચંપલ પહેર્યું નથી કોઈ ઘરેણું પહેર્યું નથી કે હાડી પહેરી એક મીઠાઈ સાખી આજે ભારતના તમામ રાજ્યોની અંદર સબરીભાઈ નો પાઠ માસ માં આજે એકવી લાખ વર્ષ પછી આવે છે આ ભગવાન ની ભગવાન ભજન ભગવાન લાવી દે આગળ આપણે માણસ હું મોટા કરવા માણસ ઘડી મોટા કરે ખેંચી લેતા પાછા કરમાઈ જાય આ તો બધી કાવા દાવા રમત છે બધી રાજકારણ છે સત્સંગ શુદ્ધ ભાવ થી આપણે કરીએ કેટલા માણસોના પરિવતોના સત્સંગ થી સ્વામણ અને ની અંદર અભેશી દરબાર એક થી કે લોતી ગર પાંચ ગામના રાજા ચોવીસ કલાક દારૂ પીતો એ માણસ માસ ખાય વભિચાર બધા પાપ ને ભરેલો ગુણાજી સ્વામી ભગવાન સ્વામણના સન્જેને મળ્યા અને ખાલી પંદર મિનિટ એના ઘરે પધારામણી કરી છે 15 મિનિટ ની અંદર સ્વામીને એવું સમજાવ્યું કે એની પાણી મૂકી દીધું કે સ્વામી આજ બધા જ વ્યસન બધા પાપ તમારા શરીરમાં અને એ ભગત કેવા બની ગયા રોજ સવારમાં ત્રણ કલાક એક સીધે પૂજા કરે ત્રણ કલાક પૂરા બાર મહિનાનો એક દિવસ એવો ન હોય કે બે મિનિટ વહેલી પૂજા કરી ત્રણ કલાક સ્થિર બેહ ભગવાનમાં છોટી ગયું મને એમ અને જામનગરની અંદર જામસેબ બધા મોટા રાજા એને છોકરાની મેં ફિલ્મમાં બોલાવ્યા ને પાલ્ટી ની અને દારૂ આપ્યો બધા પીતા હતા અને ના પડતી દીધી હું પીવડાવું જામ જામસેબ કે મારી પાલ્ટીમાં પીવો જ પડે

સંતો આ બધું શુદ્ધિ કર્યા આજે સાધુઓનો ફાળો હું છે સમાજ આજે અમને જમાડ્યા કેટલું બધું સીધું આના ઘરે કેવું સીધું આવે છે કે બીજું પાછું મોકલી આજે આ ગામની અંદર બાપા આવ્યા મંદિર કર્યું આયર ભાઈઓ માં સત્સંગ થયો આજે આખું ઘર નિર્વેશ પવિત્ર અને તમારા નરસિંહ ભાઈ તામમાં ગયા ને અને ગાડી જ નાખજો ભગવાનના ઘરે બેહી ગયો છે તમારી કરતા સુખી છે આ નિમિત્તે પારણ છે એટલે યાદ કર્યા નરસિંહ એની કોઈ પાપ કર્યા નથી જીવનમાં પૂજા કરતો ભક્તિ કરતો આપણો સત્સંગી ના ઘર માં જન્મેલો બાળ અને એટલી આવડતા મોકલો છે ભગવાન નરસિંહ ભજન કર્યું અને છે બસ માં સ્ટેશન આવે ઉતરી જાય ભગવાન ના સુખ છે કે નહીં અહીંયા કરતા વધારે તો આપણો કોક નો દીકરો અમેરિકા જ રાજી થતા મત દીકરો ફોરેન આપણો દીકરો ભગવાન ઘરે ઘરે મળશે તમે જાશો આ નિમિત્તે પારણ એવું છે ને એટલે યાદ કર્યા નરસિંહ હગાવા લાવા સત્સંગ જ કરવાનું દેવા ભાઈ કઈ કરવા જેવું નથી જીવન આ રળી લેવાનું તમારું રળેલું તો કાલે મૂકીને જાય જે રડો છો ને તમે એ તો છોડી દેવા રડ્યું તો એને કેવાય લઈ જવાનું છે રામજી ભાઈ ને સત્સંગ ખમીર ક્યારે ઉતરવું ન જોઈએ આપડે તમે આયર છો તો ક્યારે બદલાવાના એસી વર્ષે આયર માંથી બીજા થવાના છે એમ આપણે હરિભગત થયા છેલ્લા શ્વાસ સુધી આપણા લોહી કણે કણ માં વણાઈ જવો જોઈએ આ બધા બેઠા ને બધા તમારા ગુરુ ગમે તેવો એવા કાન ફૂકડિયા ગુરુ નહીં આલે છે અને ગમે તેલા દીવા નગર બચ્ચું કરીશો ને દાડો નહીં વળે તમારે મહાન પુરુષ છે આ ડાકલા ને ભુવાન બધું રાખવાનું નથી બધા વન શ્રદ્ધા વે કાઈ કરતા કરતા ભગવાન છે કશાય માં દુખી થવાની દોરા ધાગા માં કશાય પડવાની એવા પ્રહલાદજી એટલા દુખવા એવા ડાકલા બહેરા દોરા બેરા થા પાંડવોને ને દુખ આવ્યા છે ભગવાન એના ઘર માં હતા તો દુખ આવ્યા છે રામચંદ્ર ભગવાનને ને દુખ આવ્યા નથી આવ્યા રામ ભગવાન કઈ વાંક તો ભાઈ જંગલ માં કે ના મોકલ્યા હજી લગ્ન કરીને સીતા માતા અઢાર વર્ષ રાજકુમરી છે હજી ઘર માં એન્ટ્રી છે કે જંગલ માં પ્રશ્ન કરે કે ન કરે પ્રશ્ન હું છું જંગલ માં જવાનું જ હજી તમારા પતિ પતિ ના પ્રશ્ન તમારા હું છે કઈ કઈ ના પ્રશ્ન છે વરદાન તમે જાણ અમને હું કામ જંગલ માં નગર સોથો ભાગ આપી દો અમારો જે નીકળે હાલો ભાઈ ચાર ભાઈઓ તો વેચી લો ન બુદ્ધિ વાપરે અને રામ ભગવાન હતા નો બોલે સીતા માતા નો બોલે હતા હોવું તો ઊંચા નાખી કઈ કઈ જોડે બેઠે કરે સીતા માતા છે ભાઈ મારી જોડે વાત કે મારા પતિ પણ માં એક શબ્દ બોલ્યા કઈ ન બોલે કે હાલો ઘર જમા તરીકે આપણે જ્યાં રહીશું એને કોઈ ભાઈ નતો સીતા માતા અમે ગમી ના રહી આઈ નહી રહી ભાઈ અમારે ક્યાં રહેવું અમે નક્કી કર્યું તમારા ઘરે નહીં રહી ક્યાંક નો આ બધા રસ્તા નો નીકળે કાઢવા હોય તો એક કલાક માં નીકળી ગયા રામ હતી નવાઈ ની વાત તો એ છે એક કલાકમાં આપણી જે વાત હું જાય તો નહીં પણ જાય તો હું બે દડા રાહ જોવે કઈ બુદ્ધિ ફરે કોઈ ખમજાવે આરો ભાઈ નો જવા થાય ધારો એક કલાક માં નીકળી ગયા કોઈ દે કઈ કઈ ને સંભાળી રહી છે જંગલ માં કારે હરામડી જેમ ધકેલા આપણને દુખી કર્યા કાઈ નહીં અને રામ જંગલ માં છે પહેલા કોને પગે લાગ્યા કઈ કઈ તમે બહુ દયા કરી અમને જંગલ માં મૂકી ઘણું જાણવા મારા પિતા મારા વિયોગ માં પ્રાણ છોડી દીધો દશરથ મારો ભાઈ લક્ષ્મણ નો પ્રેમ ભરત હનુમાનજી જેવા અમને સેવા કેવા કેવા બળિયા સુગ્રીવ અંગત યાર કેવું રાવણમાં તો આ બધું કેટલું જાણવા મળ્યું ફાવડું લીધું જો આ જ્ઞાન છે ને એ તમને એક આવી જાય જીવન અંદર જ્ઞાન એટલે સમજણ તમે દુનિયાના કોઈ પણ ખૂણામાં આનંદ કરો બાકી દુનિયા પૈસાથી વસ્તુ બધી મળશે પણ સમજણ નહીં સીતા માતાના પિયરમાંથી કોઈ આવ્યું ઉપાણું લઈ કે મારી દીકરીને જંગલમાં હું કામ મોકલી અથવા વાલ્મીક ઋષિના આશ્રમે પાછા મોકલી દીધા ફરી આવ્યા પછી મોકલ્યા કે ન મોકલ્યા અગ્નિ પરીક્ષા થઈ ગયા પછી હું કીધું પાછા જંગલ માં મુકીય પછી આવે કે ન આવે આ હું તમે ધંધો કરો નો પાછી લઈ જાય મારી ગણ્યા હું જંગલ માં જંગલ માં જીન કિંમત પૂરી કરવાની ક્યાંક નો આજે પણ દબાવવું નહીં ઘરમાં આપણો જમાઈ જવાનું વટ અને કઈ એવું લાગે એક તો કોલ કરી આપણે હમજણ થી માણસ સુખી જાય છે આનંદ જ છે હું લાવવા લઈ જવાનું દુનિયામાં આ બધું કેટલા જમીનના માલિકો બદલાઈ ગયા કહ્યું એ આનંદ કરો ને ભજન કરો આવા પુરુષને ઓળખો પ્રમુખ સ્વામી મહારાજ એવા ગુરુ આ દુનિયામાં તમને ક્યાંય નહીં મળે બધે કોત્યો મજા આવે મહાન પુરુષ એ ભગવાનનો અવતાર છે આજે આમ મળજો દેશો દેશના હમણાં દીક્ષા આપીને રમણભાઈ બેઠા છે નારાયણનગર એના દીકરાએ દીક્ષા લીધી એંચેલી છેલ્લો છોકરો ઉભા થવો રમણભાઈ આ રમણભાઈ નાળનગરના છે અમને આ પચીસ તારીખે ના દીકરા સાધુભાઈનો આપણી સસ્થા हीरा જેવો મણી જેવો સાધુ એન્જિનિયર થયલો ને આ બીકોમ બીકોમ થઈને સાધુ થયો આ બીજે તો દીકરો સાધુ આજે 25 28 જણા સાધુ ભાઈને અઠ્યાવીસ છોકરાઓ આઠસો ને માં બાપને એક ના એક છોકરાઓ એક છોકરાને રોજનો લાખ રૂપિયાનો પગાર હતો લગન રોજનો લાખ રૂપિયાનો એટલે મેં કીધું તોલા મહિનો મોડવાયો તો એક મંદિર થઈ જતો તમારે ગામડામાં આવા આવા છોકરાઓ આજે કળજુગ ની અંદર અને આપણે આ મેળીઓ મુકતા નથી હું તમે સમજ્યા આ વાહલે વાહે બધા તાળીઓ પાડે એની વાત કરું તમને હું ધુમાડા કાઢો મશીન સો ધુમાડા કાઢવા મોટા માં ધુમાડા કાઢવાના ના અને બીડી પીન શાંતિ થઈ જાય તમાર બૈરા છોકરીઓને ને પીવડાવ પીવડા મળો ને છોકરીને હોઉ ને બધા સુખી થાય એકલા હું કામ સુખીતા થાઉ છું પીડીઓ હું પીવા ને એક માર થી છૂટે નહીં એલા આયરો તો સુરવીરો હોય આયરો આયરો તો જનુની હોય નો હું છૂટે બધા મૂકી જો ને જો આયા પારણ સાર્થકતા આપડી હું ધુમાડા કાઢવા ઉપર ગલ્લા નથી બીડીઓ નથી ફાવશે ની પાછા આવશે ઉપર જઈ ભલા કે ને ગુટકા ખાને ને જ્ઞાન થાય ગુટકા ખાતા છે આમ હોય જ પાછા માવા ગુટકા ગુટકા ખાને જ્ઞાન થાય બીડી પીવે બુદ્ધિ વધે દારૂ પીવે ને ના વધે ને બધું કરે છે ને બાપ નું કાઈ વધે નહીં પછી બધું જતું રહે મારે બધું છોડવાનું છે આપણે આ પારણ આપણે બધું ખેખેરી જતું નથી રહેવાનું બધા વ્યસન બેસન કાઢીને જાવ અને આ સંસ્થા છે બીએપીએસ હવા લાખ ટ્રસ્ટ છે ગુજરાત રાજ્યમાં પહેલા નંબરની સંસ્થા સાબિત થઈ ગુજરાતમાં નહીં ભારતમાં નહીં હિન્દુ સંસ્થા આખા વિશ્વને બસો ને વીસ દેશોની અંદર એનોય સર્ટિફિકેટ આવ્યા છે આપણી સંસ્થાને પહેલાં નંબરની સંસ્થા કોઈ હોય પવિત્ર પ્રમાણિક અને વ્યવસ્થિત તો આપણી બીએપીએસ હિન્દુમાં સાબિત થઈ દુનિયામાં આજે બાપાએ શું કામ કરી રહ્યા છે હિન્દુઓને તેરસો મંદિરો ચાલી વર્ષ કોઈ પાંચસો મંદિર નહીં બસો ને દુનિયામાં જન્મી કોઈ અવતારો દેવો